ધર્માચાર દેવ દયાળુ, પૂજ્ય ધણી માતંગ દેવ, પૂજ્ય લુણંગ દેવ, પૂજ્ય મામી દેવ દાદા ચરણાય નમો નમો. સદગુરુ કુલગુરુ કૃપાઈ કેવલમ, વ્યાસપીઠ કૃપાઈ કેવલમ. શ્રી રામ. હરિઓમ. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ, હરિઓમ. અમારા મહેશ્વરી મેઘવાળ સમાજને, અમારા ધર્મગુરુશ્રીઓને અને આપ સૌ સાંભળનારાઓને જાજેરા ધર્માચાર, અલખ દેવ પુરખ તો જ કરમ કે જો. હમણાં આપણે શ્રાવણ માસમાં જે આપણે માતંગ પુરાણનું જે જ્ઞાન કથન લઈ રહ્યા છીએ તે દર્શન કરો, ધર્માચાર બોલો. એ માતંગ પુરાણનું જ્ઞાન આપણે લઈએ એના પહેલા આપ અમારા બ્રહ્મલીન પૂજ્ય દામોદર બાપુના પૌત્ર અને દાસ અશોક મહેશ્વરીના સુપુત્ર એવા અમારા દીકરા જગદીશ જીતુભાઈના આજના જન્મદિવસ આપણે મુબારકબાદ મુબારક દઈએ, હેપી બર્થડે કહીએ. જો કે મને ઇંગ્લિશ શબ્દો નથી ગમતા અને આપ સર્વે આશીર્વાદ આપજો. અમારા વંશ પરમ બ્રહ્મલીન દામોદર બાપુથી જે ચાલ્યું આવું છે આ સત્સંગ, ભજન, પ્રાર્થના, કથન, જ્ઞાન એ બધું એ અમારા વંશ પરંપરામાં ઉતરે અને આ ચીલો ચાલુ રહે અમારા બ્રહ્મલીન દામોદર દામજી બાપુનું, એવા આશીષ આપજો. અને અમે પણ આશીર્વાદ આપીએ છીએ એ દીકરાને, અમારા વંશને, એ અમારું જે પૂજ્ય દામોદર બાપુનો ચીલો છે આગળ ચલાવે. એ આજના દિવસે આપણે આશીર્વાદથી એમને એક પ્રભુ પાસે પ્રાર્થના કરી. એ બીજી મેં વાત કરેલી કે આપણે થોડું ઘણું પહેલે સમાજ ઉપયોગી કે દેશ ઉપયોગી વાતો કરશું. એમાં સમાજ આવી જાય, સમાજમાં તો બધા આવી જાય, ધર્મગુરુ આવી જાય, ભક્તો આવી જાય, સમાજના લોકો આવી જાય, બધા આવી જાય. એટલે જેને જે લાગુ પડે અને સત્ય લાગે તો આપ લોકોને સ્વીકારવી લેવું. ભગવાન બુદ્ધ કહે છે કે હું જે કહું છું એ તમે માની જ લેવું, એમ ના એવું નહીં ધારતા. તમને યોગ્ય લાગે, સત્ય લાગે તો જ માનવું, તો જ એને જીવનમાં ઉતારો. મારા સૂત્રો, મારા વિચારો, મારા જે બી છે જ્ઞાન એ બુદ્ધ કહે છે. તો અમે પણ એ જ કહીએ છીએ, આપને ગમે તો, ગમે તો પછી મારા વિડીયો આગળ મોકલજો. તો આપણે આજે થોડી ઘણી વાતો લેશું સમાજ માટે, કેન્દ્ર અને રાજ્ય સરકારો માટે, ધર્મ ગુરુઓ માટે, નેતાઓ માટે, આજે જેને મેં કીધું એમ લાગુ પડતી એ વાત કરવાની. સાંભળો, તો મારે આજે એટલું જ કહેવું છે કે અમારા ધર્મગુરુ શ્રીઓને એ જ, એટલે એમાં ગરવા બ્રાહ્મણો આવી જાય અને માતંગ શ્રીઓ પણ આવી જાય, કે ભાઈ આ બારમતી તીર્થનું જે અમારું પાટ મંડાય છે એ જોર દઈને એમ જ કેમ કહેવામાં આવે છે કે ભાઈ તમે સવારના જ ઉગતે પોર કરો. હવે ઉગતે પોર તો ઠીક છે, અમારા માઘ સ્નાનવાળા વેલા વેલા બિચારા કરતા તોય બપોરો થઈ જાય છે. જાજુ કહેવાય ગયું, છતાં બી આપણે બે ચાર થોડોક પ્રસંગ લઈ અને આજના આપણે જ્ઞાન કથનને પૂર્ણ કરશું. તો આપણે વાત કરીએ આગળ જ્ઞાન કથનમાં પૂજ્ય લુણંગદેવ દાદા પોતાના ધર્મ કાર્યો દાદા શરૂ કર્યા છે. પોતાના પિતાશ્રી અવ્વા પૂજ્ય ધણી માતંગ ડોડે જે ધર્મ પ્રચારનું કાર્ય જ્ઞાનનું એ આગળ વધાવે છે. અને દાદા એમનો અવતાર છે પૂર્ણ થયો. હવે પંચોરથ યુગ દાદા કહી ગયા છે કે હું આવીશ. એટલે હે મેશ્વરિયા પાંચો દેવ યચીંદો જગ પંચોરાથ જીગાલ્યા કે દો ગતકે વેરાયને હે મારો સણાઈ એ મેઘવારા પાંચો ડાડો અચીંધો, એ પાંચો દેવ. લુણંગદેવ દાદા આમ સિંધથી પાછા કચ્છ આવ્યા છે અને હવે ગોહિલવાડ ગયા. ગોહિલવાડમાં ત્યાં પણ એક પતરી ચડાવી અને ત્યાં એક સ્થાપના કરી ગણેશજીની. તો એ ગણેશની વાત આપણે ત્યાં સુધી રાખેલી જ્ઞાન કથનની. હવે આપણે આગળ વધશું. આવી રીતે પૂજ્ય દાદા લુણંગદેવ થોડા દિવસો, ઘણા વર્ષો, થોડા નહીં, ઘણા વર્ષો ગોહિલવાડમાં દાદાએ ત્યાં નિવાસ કરી, જ્ઞાન કથન પ્રચાર એ બધું કર્યું અને ત્યાં વર્ષો કાઢ્યા. તે સમયે તે દરમિયાન સમા, સુમરા રાજપૂતો અને મેઘવારો ત્યાં પણ ગોહિલવાડમાં સ્થાયી થયા છે. આ આજે પણ છે અમારે. અને લુણંગદેવ દાદાની રજા લઈ અને ત્યાં રહી ગયા ને સ્થાયી થઈ ગયા, નિવાસી થઈ ગયા. લુણંગદેવ સમા અને સુમરા અને કુળદેવી તરીકે કમળાદેવીને પૂજવાનું કહ્યું. આજથી તમારે કમળાદેવી છે એ કુળદેવી છે. આવી રીતે સમા અને સુમરાઓની કુળદેવી એ કમળાદેવી સ્થાપિત થયા. દાદાએ જાહેર કર્યું. પાછળથી અલાઉદ્દીનના ત્રાસથી સમા અને સુમરાઓ પોતાની ઓળખ છુપાવવા માટે કામડિયા રાજપૂત તરીકે ઓળખાણા, કારણ કે અલાઉદ્દીનનો ત્રાસ હતો. પેલે ઓલો મોહમ્મદ ગજની હતો. અને હાલમાં એ તે પ્રદેશમાં વસવાટ કરી રહ્યા છે. ત્યાર પછી લુણંગદેવ કચ્છ અને સિંધ તરફ પાછા પ્રયાણ કરે છે ગોહિલવાડથી, અને એમની સાથે પોતાના ધર્મપત્ની, થોડા ઘણા મેઘવાળો, રાજપૂતો એ સાથે રવાના થયા છે. ચાલતા ચાલતા ગામે ગામે જ્યાં જ્યાં દાદા જાય ત્યાં માન સન્માન આદર સત્કાર ખૂબ ઉત્સાહથી મળે છે. આમ કરતા કરતા તેઓ મોરબી માળિયા પંથકમાં આવી ગયા, અમારા સૌરાષ્ટ્રમાં. એ રહ્યા અમારા કચ્છ પછી. કચ્છની સરહદ પૂરી થાય એટલે મોરબી આવે. ત્યાં થોડાક દિવસ રોકાણ કરવું પડ્યું, કારણ કે કચ્છનું નાનું રણ ઓળંગવા માટે, અમારું નાનું રણ, કંઈક વ્યવસ્થા કરવા માટે ત્યાં રોકાઈ ગયા.
અને તે દરમિયાન ત્યાં મુસ્લિમ સંત ઓલિયા પીર ફકીર ધાવલ શાહજીની ખબર પડી ત્યાં હતા કે ધણી માતંગ દેવના સુપુત્ર લુણંગદેવ દાદા અહીંયા એ મહાજ્ઞાની છે, દેવ પુરુષ છે, અવતારી પુરુષ છે, પણ એના દર્શન અને એની જ્ઞાનવાણી સાંભળવા આપણે જરૂર જવું જોઈએ. આ લાવો આપણે ન જવા દેવું જોઈએ એમ ધાવલ શાહ કાજીએ વિચાર્યું. ધાવલ શાહ લુણંગદેવ પાસે આવે છે. જ્ઞાનનું એક એને જ્ઞાનનું જ્ઞાનવાણી એનો લાભ લીધું છે. ચર્ચાઓ કરી, અગમ નિગમ અગોચરની વાતો થાય છે, સત્સંગની જ્ઞાન ચર્ચાઓ સાંભળી અને ખૂબ પ્રભાવિત થયા અને તેઓને ખૂબ આનંદ અને સંતોષ થયો છે. મુસ્લિમ સંત એના થકી દાવલશાહજી લુણંગદેવના શિષ્ય બન્યા છે. હવે લુણંગદેવના શિષ્ય આ દાવલશાહજી મુસ્લિમ ઇસ્લામ ધર્મના હતા, એ પૂજ્ય લુણંગદેવના શિષ્ય ચેલા બન્યા અને લુણંગદેવ પોતાના શિષ્યને અલખદેવની આ રચના કરી અને એ કળા સમજાવી છે. ત્યારે ધાવલશાહ સદાય લુણંગદેવના ઋણી અને પ્રચારક બની રહ્યા છે. આવી રીતે થોડા દિવસો ત્યાં રોકાઈ અને તેઓ વાગડ, આ વાગડમાં પચાવરા પર વાગડમાં પહોંચ્યા અને ત્યાં એ વાગડમાં મેઘવાળ સમાજ એ લુણંગદેવ દાદાનું માન સન્માન કરેલું છે અને લુણંગદેવ દાદા વાગડમાં એ જ્ઞાન શાસ્ત્રનો ખૂબ પ્રચાર પ્રસાર કરે છે. ત્યારથી ચાલતા ચાલતા તેઓ અંજારથી થોડેક દૂર એ ત્યાં રોકાઈ જવું પડ્યું છે, કારણ કે ત્યાં પુનવંત દેવી સગર્ભા અવસ્થામાં હતા, એમના પત્ની સગર્ભા, તો પ્રસૂતિનો સમય નજીક આવી ગયો હોવાથી અહીં દાદાએ રોકાણ કરવાનું નક્કી કર્યું છે અને આ ખુશીનો આનંદનો દિવસ આવી ગયો એની વાટ જોતા હતા. તે એ મહાપુરુષ ઇન્દ્ર અને ધન્વંતરી અને વાજીપારના અવતાર, મંત્ર તંત્ર શક્તિના તે સર્જનહાર એવા તપેશ્વરી માતઈદેવ, એ માતઈદેવનો અવતાર જન્મ ત્યાં થયો છે. લાખ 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 વંદન નમનો માતઈદેવની જય હો. માતઈદેવ.
આ મહાન પુરુષનો જન્મ વિક્રમ સંવત 1110, ઈસવીસન 1054 અને શાકે 976, જેઠ માસ શુક્લ પક્ષ ચોથ રવિવારના સવારે લાભ ચોગડી મઘા નક્ષત્રમાં અંજાર પાસે આવેલ એ માતંગરાયમાં થયો. એ આ રહ્યો અમારો ધામ, એ તીર્થધામ અત્યારે મોટો તીર્થધામ છે. આ દિવસે મહાપુરુષનો જન્મ, લુણંગદેવ, ઠારાઈ દેવી, પુનવંત દેવી અને સંઘમાં સૌ ઉપસ્થિત આનંદ અને ઉલ્લાસમાં આવી અને નાચ ગાન અતિ ઉત્સાહિત થયા છે, આનંદિત થયા. ત્યાર પછી લુણંગદેવ ઘણા વર્ષો ત્યાં રોકાણ કર્યું અંજારની બાજુમાં માત્રઈ. અને આ દિવસે, ક્ષમા કરજો, માત્રઈમાં બહુ જ સુંદર સ્થળ બનાવી ઠારાઈ દેવી, પુનવંત દેવી, માતઈદેવ અને મેઘવાળો ત્યાં રહેવા લાગ્યા છે, અહીંયા રહેવા છે. અને લુણંગદેવના ધર્મ પ્રચાર બની અને કચ્છ, વાગડ, મારવાડ સુધી, મારવાડ રાજસ્થાન સુધી ફરતા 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 ત્યાં દેવ એ લુણંગદેવના જ્ઞાનબોધથી ત્યાં જ્યાં ફર્યા દાદા ત્યાં જ્ઞાનબોધથી લોકો ખૂબ પ્રભાવિત થયા. ચારે બાજુ એમનો જય જયકાર થઈ ગયો. જય હો લુણંગદેવ દાદાની જય હો, જય હો. આપ નામ ઉજાગર કર્યું આપના હુઆ પિતાશ્રી પૂજ્ય ધણી માતંગ દેવનું. જય હો દાદા, જય હો લુણંગદેવ. આ બાજુ માતઈદેવ જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ તેજસ્વી જ્ઞાની, શું કામ ન હોય મારા વાલાઓ? લુણંગદેવના પુત્ર, ગણેશજીના પુત્ર હતા ને, કેમ ન હોય તેજસ્વી? અને રૂપ દેખાવમાં અવધૂત જેવા યોગી લાગતા હતા, યોગી અવધૂત છે એવા તેજ, સૂરજનો પ્રકાશ જેવો મુખ ઉપર પૂનમ ચંદ્ર જેવી છાયા, એવા વીર પુરુષને શોભે તેવા સ્વરૂપવાળા માતઈદેવ. આહા હા, માતઈદેવને જોનાર હર કોઈ આકર્ષિત થઈ જતા હતા. અને જેમ જેમ માતઈદેવ મોટા થતા ગયા તેમ તેમ ઈશ્વરી એ આત્મામાંથી અલખદેવની કૃપાથી જ્ઞાન શાસ્ત્રની જ્યોતનો એ પ્રકાશ પ્રસરતો રહ્યો છે. જે મેં હમણાં વાત કરી એમ અમારા દામોદર બાપુનું, તેમ અમારામાં ઉતર્યું, અમારા વંશમાં ઉતરે એ આશીર્વાદ આપજો. અમે પણ એ ગુણગાન ગાય છે. આ પૂજ્ય ધણી માતંગ દેવનું વંશાવલી છે. માતઈ જાપ મંત્ર સિદ્ધિ ઉપર ખૂબ જ મહત્વ દેતા. તેઓ કહેતા કે જાપ મંત્ર અને સિદ્ધિ તમે હર કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો. દાદા વિશ્વાસ અપાવે છે માતઈદેવ. આમ હબાયા પ્રદેશની આજુબાજુ માતઈદેવના ખૂબ જ વખાણ થઈ રહ્યા છે.
આજના જ્ઞાન કથનને અહીંયા આપણે વિરામ આપીએ. બોલીએ પૂજ્ય ધણી માતંગ દેવ કી જય, લુણંગ દેવ કી જય, માતંગ દેવ મામૈય દેવ કી જય, માતઈ દેવ કી જય. હરિઓમ શાંત શાંત. હરિ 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 હરિ. હરિઓમ. હરિઓમ શ્રી રામ.